વાત કરજે.
અને તાર બાને એમ કી દેવાનું, બા આઈ લવ you નહીં કહેવાનું, ડાયરેક્ટ હાલો કોણ બોલો એમ કહેવાનું.
એ કે નાખે આઈ હાલો કોણ બોલે એમ નહીં તે કે આ ડાયરેક્ટ I love you કે નાખે.
હા, તેમ જ કે આઈ લવ you બેબી એમ જ. ખોજાય શું કરું? એક પેલાને ઘણા દનનો ફોન નહીં આવ્યો ને એ જઈને મળી આવવા દે, એને ખેતરે જવા દે, તે હૈન મળી રહી. કોઈ દિન ફોન જ નહીં કરે ને હાથ કરી કે તેમ મારો બાજુ સડે લગ્ન કરવા કર્યો છે, હગાઈ તો ન થાય પણ સડે લગ્ન કે તો જોઈને કરવા કર્યો છે. હાથ તે તેને નાહી પડવા છે. શું કરે બીજું? તે હાથ ધરવો એની કરતા પેલું પોતાનું હોય તાજું ને ઠીકને ઘેર જવા દે ખરા, એને ખેતર ઘેર આવડી ગયું.
સણા ફાળવા આવ્યો ખેતરે, સણા પાકવા માંડી ગયા હારા એમ. પણ કોને વડાડવા દાડીએ લાવી? હું એકલા તો વડાવવાનું નથી ને એક તો બૈરની મેં પેલી બોલે તેને બોલાવ લેવાનો છે એમ કરી રહ્યો છે. હા, સણા હજુ ખાવા મોંમાં ઘલે જાય ખવાદાર લાગ્યા કરે, ખવાય ભાવી. કા કોને વડાડવાના છે?
ત્યારે તમે હા બટા કેમ?
હો હા બટા રહે તું આવે
અરે હું એકલી બબલ તું આવતે નહીં રે. મેં કીધું એને ખેતરે જાવ એમ ત્યાં જ તમે બટાતે
બબડ થઈ જાય ને તે માર હું આ ઠેકાણું મારું આ તે વારા ખેલનું ખેતરે આ બહવાનું
આ ઠેકાણું કીધું. તે મને ખબર હતી કે એને ખેતરે તો હોય એમ પાછું આવડી ગયું કે એને ઘેર જામ એમ થઈ ગયું.
એમ થઈ ગયેલું.
મેં કીધું હવે એને ખેતર જાવ ઘેર તો કેટલા મનકું હોય.
હા, કાં ઘેર રહેવાનો ટાઈમ જડે છે માર દા ખેતરે રહેવાનું.
એમથી તું ફોન નહીં કરે મારા મોબાઈલમાં?
ફોન ફોન મારો મોબાઈલ ખોવાઈ ગયો, કાં તને ફોન કરી?
હે કે મોબાઈલ ખાતે બીજા તાર બાનો નહીં મળે, તાર બાનો છે, તાર દાદાનો છે.
મારા બાનો ને એનો હુના રહેતી હુના મોબાઈલમાં તો તને ફોન કર્યો, પાસે કઈ નાખ તને ફોન કરી નાખે કરીને નહીં લગાડ્યો.
એક વાર એમ થયેલું રે તે એક વાર એના મોબાઈલ તારા બાના મોબાઈલમાંથી લગાડેલો નહીં તે
લગાડલો તે તેમાં મેં તેને હાર વેસ્ટ કોલમાં નાખી મેં કે નંબર.
તે મેં એક વાર મેં મને એવી ખબર નહીં પડી કે આ એનો નંબર એમ કીધું. મેં લગાડેલું ને તો ડાયરેક્ટ છે ને આઈ લવ you એમ કીધું.
હમ એમ કીધેલું એ ભાળજે મારો ડોહો ઘણો કડક છે એમ જ જાણતી હોય જેવો તેવો એમ ગમે એવી ડોહીને ફોન કરતા હિંડે છે એટલે તને કી નાખી કે ડોહીનો ફોન આવી ગયો કીધું હે.
હમ તે જાણે ને મેં કીધું આવી તાર બા બોલતે લોકોનું હા કોઈનું કઈ નું બાકી આઈ લવ you એમ કીને જ નાખ્યું.
તે એટલે એ ડાયરેક્ટ એમ જ વાતે ઠોકે છે. એ ડોહીઓના ઘણીઓના ફોન આવે તેના મારા ડોહાના
અરે તારી હું એટલે ફેર નહીં મેં છે ને ફોન જ નહીં કર્યો એના મોબાઈલમાં.
નહીં કર્યો તે અસલ થાય નહીં ત્યારે ડોહો આઈ લવ you કીધું ને ફેર જો અહીંયા આવે એમ કે પૂગી હતી જતો એમાંનો ડોહો છે.
હા કે મને શું ખબર તું ને તારો બાયા ખરખું બોલે જાણ બોલવાનું.
હે તે તો બોલે મારે જેવો જ બોલે તે હતી.
હમ
હા પૂગી હતી જાય એવો છે તે શું કે હા ચમક લાગે.
અને તેને આવો તારો ફોન આવે ને તો સુધી મને સમક લાગે એ કાંઈ ખાસ નો બાર નથી બોલતો ને એમ જ થાય મને.
અરે પણ મારા નંબર હોય એટલે નહીં ચમકવાનો હોય, પણ મારો મોબાઈલ ખોવાઈ ગયો એમ ત્યાં ઘણા સમય તે ફેર નહીં એલી થઈ રહી હા.
હા કેમ ઘણા ટાઈમથી તે ફોન નહીં કર્યો?
પણ જડે નહીં રહ્યું મોબાઈલ એમ પૈસા બી નહીં મળે પાછા તેવા લાગને. આ આ પેલો કે તેમ આ માલ પટાવી પટાવીને તે હું બેલેન્સ કરાવી કરાવીને થાકી ગયો તે.
તે કેટલાક માલ પટાવે તે હું એકલી કે બસ બીજા તે તું જ કે માલ પટાવી પટાવીને એમ કે
આ તું એકલી રે એમ બીજા કાં છે એ ખાલી એમ તો કે તેલો તે પૈસા પૂરા થઈ ગયા બેલેન્સ બધાને કરાવી કરાવી આલીને એમ. આ એની બોન છાપો અને સણાવાળા ખેતરે નવરી આવી તું.
તે હું એક વાત પૂરે તે કાં આવું
આ તે ખોજો રાળ ખેતર સણાવાળો તે કઈનું ભાળ હે ને કે કોને હાથ બઠો એમ થાય એમ.
હું છે ને વધારે ટાઈમ વાર વાત કરવા નહીં આવી, હું ખાલી છે ને તને એક વાત જણાવવા આવી.
હા હા કેને શું વાત જણાવવાનું?
કારણ કે હવે મારો ભાઈ એમ કીધો કે છોરીની ઉંમર થઈ ગઈ અને છોરીની વાતે બી નથી આવતી અને છોરીને કહેતું સડે લગ્ન થાય ગમે એવું મળે, ડબ્બા વાળું ઝૂંપડા વાળું એટલે પણ આવી દેવાની છે એમ કીધો.
હા એમ કર્યો દેર એટલે
હમ તને એમ કહું કે આપણને નાહી પડી.
આપણ નાહી પડી પણ હા હવે એની બોહન સાપુ નાહતા હું નાહી પડે રે, પણ પેલો મારો મોટો ભાઈ પડ્યો એનું શું થવાનું છે એમ?
હે હમ મોટો ભાઈ તો પછી આપણે રૂપિયા કમાવો ને તો પણાવ દે.
અરે પણ બસ તેના બહેર નહીં ચડે, નાના બહેર થઈ ગઈ મોટા બહેર કરે બાકી હજુ એમ કરીને કઈક વાંક વાળો એમ કરીને નીકળ્યા હોય ત્યારે શું થાય? તેના પેલું તેનું કઈ તો ગોઠવવું પડે ત્યારે ફેર ના થાય એમ.
તે એનું ફટાફટ હમણાં ગોટવાડ દે.
પણ એનું ગોઠવાડ કાં થયું? અહીં મારો બાત ગોઠવે ત્યારે કે મારો બાત ગોઠવી નહીં રહ્યો કોઈ છોરાનું એમ. અત્યારે એમ કે કે
તે તમે એવડા બધા શું કરવા ડાહા થઈ રહ્યા એમ તો તેના ઠેકાણે બૈરે જડે કે નહીં તમને?
હા ઠેકાણે કાં ઠેકાણે બહેર્યો ઘણીયો જડી રહ્યો. પેલા મોટા ને કો ત્યારે તેના નથી કોઈ લે તો કતક બોલતો એટલે નાહી પણ ત્યારે ત્યાં ત્યાં લીન નહીં નાહે. ત્યારે મેં કીધું મારો તારી વાહે લાઈન થાય એમ,
તે તાર કી દેવાય મોસોડીને હું લઈને નાહી રહ્યો છે આજ તો
હું લીન નાહી રહ્યો એમ કી નાખો પણ ફેર તેનું નહીં થાય એમ. તેની હારું ત્યાં પણ હાર બઠાણ હું લીન નાહી પડું હવડે તેનું હવડે હગાઈ થઈ જાય હવડે લીન નાહી પડું એમ થઈ રહ્યો હું એમ. તેની હગાઈ થાય એવો તરત લીન નાહવા ખાઈ રહ્યો
તારી હું તે બકેડાવાનો તારો મોટો ભાઈ પડ્યો.
એવું.
અને પછી
હા શું કરે એમ તેને મોટા ને
તે આ છે ને મારો બા છે ને એવું જ વિચારી રહ્યો છે, સોરીનું મારું રખવાલ નહીં રહેવાય અને
એવું વિચાર્યો હા કદાચ સણા હણા પાકે ને કદાચ નીકળે ને.
સોરી થાય એરની સોરી કરતી ને કરતી રહે અને હું થાકી ગયો સોરીનું હેરુરીને અને હાલ છે ને એમ કે હા
હા એ તો એવું સોરે તે સોરે કરતી રહે ત્યારે એ તે થાય ત્યારે ને એવું કામ કરે
એકદમ ખોડો આવેલો ભાળવા.
ખોડો એટલે તેર તો અસલ હતું ખાઈ એના ને પણ જતી નહીં.
હા ઢસોક ઢસોક કરતો જાય ફેર છે ને શું કે આ અસલ નો છે મારી સોરી કે.
હમ તે તેના ને પણ જવું તો એટલું ને
અરે ના પાડીને ફેર મેં હું હવાને પણાવી જાય ઢસોક ઢસોક તે અસલ નો કી એવો
ના પાડી એ સાલે એવો ખોડો ખોડો શું છે
મારે સોરી ઠેકાણે થઈ જાય ઘણો એમ કે એવા ખોડાને કાં ઠેકાણે પડું.
તે ઘણું તે ઠેકાણા થઈ જાય. એ એવું એવું પડી જવાનું હતું ત્યારે તું નવરી રહી ગઈ એમ. મારે હેર કે હતી ને હું કદી ને ખોડા ને નાઈ જતી એમ.
એક તો ઉંમર થઈ જાય ને એમાં કાં નહીં
તે નહીં આવે તો હાવ ડોહી થઈ ગઈ તું આજુ ને કઈ
જે આવે ને ત્યારે એમ કે સોરી તમારી ઉંમરમાં છે
ઉંમરમાં થઈ ગઈ એમ કે એ હેમે કે હા ડાહી થઈ જાય હું આ તું ડાહી દેખાઈ રહી એમ નાની નહીં દેખાતી.
ત્યાં શું ખબર
અને હા પેલો કે તમે એવું એવું મેં કીધું મારે ચાલે છે મેં ચલાડો એમ તેને હાર તને વેગળો નહીં થવા દે હું
તું ઠેકાણે કરી લે ને તેની કરતા.
એમ હું કરી રે હું ઠેકાણે કરવા એમ.
હે
પણ આમાં એમ થઈ રહ્યું મારા બા બધું ફેર. હા એક કામ કર, હજુ થોડોક સમય જાળવે કદાચ મહિનો દોઢેક મહિનો આ સણા હણા નીકળી જાય ને ફેર કદાચ મારા બા મારા ભાઈની હગાઈ કરી નાખે ને ત્યાં પણ નહીં પડું.
હમ હમ એ તારી ખરી વાત રે પણ છે ને આવા હોળી આવી રહી તે વાતી ઉપર વાતે હા ભંગડે લાવવાના છે.
હા હા એ જ લાવવાના.
તે કઈનો જો મોશિયાળો ડોહો ને એવો આવી જાય તેમ કે અસલનો મારી છોરી એમ કીના કે હા મારી છોરીની ઉંમર થઈ ગઈ એમ કે શું કરવાનું?
હા તે હતા મોશિયાળો તો અસલ કે મોશન દાઢી હોય તો અસલ સસરી સસરી દાઢી કેવી વાત લાગે?
એ મને હેવા નહીં ગમે મુશિયાળા.
નહીં ગમે તે અસલ કઈ નહીં પણ હું શું કરે બીજું તો હાવ નાહવું જ પડે તે.
ચાલ ઠીક. હા મારે કઈ વાત મેં આવી વાત હારું કઈ કઈ મગજમાં ઉતરી નહીં.
નહીં ઉતરી છે કંઈક થોડી ઘણી બાકોને હાવ વિચાર હાવ કઈને મારા ભાઈની વાત આવે તો મારા ભાઈનું થઈ જાય ને ત્યાં પણ ફેર નહીં પડું.
તાર વિચારીને તું કીજે.
મારા ભાઈની હગે થવા દે એટલી વાર છે.
ફેર નહીં હું છે ને દોયડું લઈને જવા વાળી છે, બાકી કઈ નથી કરવાની તે.
હું દોયડું લઈને દોયડું લઈને હાવ કઈ ના ધણી હારું દોયડા લઈ લઈને જાય એ કઈ ધણી ની જડે કરીને ગળવા ખાવા નાખી.
તે પણ આ એવા ડોહાને ને એવા ખોડાને પણાવ દે તે શું કરવાનું તો વિચાર કર.
એ હાવ હવે ફેર પાળવા પડે. પેલો કે તમે પેટ પડે હા પાળવો પડે બધું થાય એમ.
કઈ નહીં, ઠીક ચાલ ફોન કરજે તું.
હવે કઈ નહીં મારો મોબાઈલ હું લાવવા દે મને નવું આ દરેક પૈસા કઈ ના કંતા લાવીને ફેર મોબાઈલ લેવા જમે એમ કરી હશે.
નો ફટાફટ ફોન કર અને ફટાફટ મને જવાબ આલ, તે બી મને ખબર પડે. હા હો કરવાની.
આ હું હવે બીજા તને ખરા સિમ તો કઢાડ લાવી એ મારા બાના મોબાઈલમાં નાખ દી તો ફોન નથી કરે હું કરી ત્યારે જ લગ- વાત કરજે.
અને તાર બાને એમ કી દેવાનું બા આઈ લવ you નહીં કહેવાનું, ડાયરેક્ટ હાલો કોણ બોલો એમ કહેવાનું.
એ કે નાખે આઈ હાલો કોણ બોલે એમ નહીં તે કે આ ડાયરેક્ટ I love you કે નાખે એ એમ કે છે એ ભાળ દે તો સુધી ધ્યાન રાખજે નહીં ત્યારે તને હતી એમ કે નાખે છે.
હા એમ જ કે આઈ લવ you બેબી એમ જ કે. હું તેની હારું નહીં લગાડું. ચાલ ઠીક હો ને.
ગમ હો સાલ કઈ નહીં તેરા આવજે હે ને.
હો.
હવે બસ કઈ ના.